વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, અમથા હરખમાં હાંફી ગઈ.
હાશ, થાકી ગઈ હું તો. આ કીટી પાર્ટીની મોજ તો માણી છે, પણ શરીર સાથ નથી આપતું હો.
હા હો, મોતી તો મારા નાકમાં જ વયું જવાનું હતું. માંડ માંડ બચી હું તો.
Thank God you have been relieved, relieved and everything has been settled.
આવી મોટી ઇંગ્લિશની પૂંછડી જરા ગુજરાતીમાં બોલ ને તો બધાને સમજાય.
એ બહેનો, ગુજરાતી અંગ્રેજી છોડો, પાર્ટીની મોજ માણો.
રંજન, પાર્ટીમાં નાસ્તા પાણીની વ્યવસ્થા છે કે નહીં?
એ બધા હોય જ ને. બેટા, નાસ્તો લઈને આવો તો.
Yes, Mom, I am coming.
ઓહો રંજન, તારી વહુ તો જો કેટલું સરસ ઇંગ્લિશ બોલે છે.
અરે, એને અંગ્રેજીનો બહુ બળબડિયો છે, બહુ ભણેલી નથી, પણ એ પોતાની દીકરીને તો ઇંગ્લિશ મીડિયમમાં મૂકવાની વાત કરે છે.
I think she has taken right decision.
હા હો, મેં પણ મારી છોકરીને ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવી છે.
હા કપુ, તો અંગ્રેજી માધ્યમમાં જ ભણાવજે હો, પાછળથી બાળકો આપણને વાત સંભળાવે છે.
Yes, Shilpa. English is the global language and we have to accept that. It rules all over the world.
હા માસી, આ મારું ફાઇનલ ડિસિઝન છે. હું મારી દીકરીને ઇંગ્લિશ મીડિયમમાં જ મૂકવાની છું.
હા, ધવલને છે ને કોલેજના અંગ્રેજીમાં બોલતા હતા ને પ્રોફેસરો, તો કાંઈ સમજાતું નથી, પટ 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 બોલીને જતા રહેતા હતા. પછી એ બહુ શરમાતો હતો અને એને કાંઈ સમજાતું પણ નહોતું.
હા શિલ્પા આંટી, એટલે જ હું નથી ઈચ્છતી કે ધવલની જેમ મારી દીકરીને પણ ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ ફીલ કરવો પડે, એટલે હું તો ઇંગ્લિશ મીડિયમમાં જ મૂકવાની છું એને.
ના ના, એવું નથી. અમારા એ તો છે ને ગુજરાતીમાં ભણીને સીએ થયા છે અને ગણિત તો આંગળીના વેઢે ફટફટ કરે. અને આજના ઇંગ્લિશમાં ભણેલા વિદ્યાર્થીઓને તો ગણતરી કરવા માટે કેલ્ક્યુલેટર જોઈએ અને મીટિંગમાં વાતને રજૂ કરતા પણ સમય માંગી લે છે.
એટલે જ તો કહું છું કે ગણિત હોય કે કોઈ પણ ભાષા હોય, ત- શીખવી હોય તો તમારી માતૃભાષામાં નિપુણતા હોવી જરૂરી છે.
પણ બેન, આજના જમાનામાં માતૃભાષાને ગમે તેટલું પ્રાધાન્ય આપીએ પણ બંધ બેસતું નથી હો.
સાચી વાત છે તમારી. એટલે જ મારી દીકરીને ગ્લોબલ લેંગ્વેજ એટલે ઇંગ્લિશ આવડવું જ જોઈએ. એટલે આ મારું ફાઇનલ ડિસિઝન છે કે મારી દીકરીને તો હું ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવવાની છું અને એ માટે મેં ડોનેશન ભરવાની પણ તૈયારી કરી લીધી છે. હે ને mummy?
Yes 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 right.
અરે
English અત્યારે ઇન્ટરવ્યૂ હોય, નોકરી હોય, વિદેશ જવું હોય કે ફર્ધર સ્ટડી કરવું હોય તો ઇંગ્લિશ આવડવું ખૂબ જ જરૂરી છે.
અત્યારે ગાડરિયો પ્રવાહ વહી રહ્યો છે અંગ્રેજી માધ્યમ માટે.
મારે મારી દીકરીને પ્રવાહની સાથે જ તો રાખવી છે.
અરે બેટા, ડોનેશનની તો વાત જ નહીં કરતી. મારો ધ્રુવેશ ગુજરાતી મીડિયમમાં ભણીને લંડન ગયો, ત્યાં એક્ટર બન્યો અને આજે ડાયરેક્ટર ભણી રહ્યો છે.
પણ માસી, મારે પણ તો મારી દીકરી મોટી થાય એટલે એને બહારગામ ભણવા મોકલવી હોય ને, એટલે એને ઇંગ્લિશ તો આવડવું જ જોઈએ ને.
સાંભળ કલ્પના, મારે મારી પાસે ગુજરાતી મીડિયમમાં ભણેલા દરેક બાળકો આજે બધા જ ક્ષેત્રમાં આગળ છે. સો વાતની એક વાત, દીકરીને તો ગુજરાતી મીડિયમમાં જ ભણાવજે.
માસી, બધું જાણું છું, સમજું પણ છું, સ્વીકારું પણ છું, પણ દીકરી માટે નિર્ણય લેતા હું અટકું છું.
ના વહુ દીકરા ના, જરૂરી નથી. હું ગુજરાતી માધ્યમમાં જ ભણી છું. મારે દેશ વિદેશ ગરબા ગાવા કે પછી નવરાત્રી માટે પ્રોગ્રામ આપવા જવું હોય ને તો હું જાઉં છું. મને ભાષા બોલવામાં કે સમજવામાં ક્યાંય તકલીફ પડી નથી.
અરે હા, હું પણ ત્રિવેણીની જેમ ગુજરાતી માધ્યમની શાળામાં જ ભણી છું અને આજે એમએમઆરપી કન્યા શાળામાં આચાર્યનું પદ નિભાવું છું. મને તો અંગ્રેજી ક્યારેય બાધારૂપ નથી થઈ.
આરતી માસી અને ત્રિવેણી માસી, તમારા વિચારો તો મને આઉટડેટેડ લાગે છે, આઉટડેટેડ.
બેટા, માતૃભાષામાં ભણાવશો ને તો એના શબ્દ ભંડોળ વધશે, એના વિચારો એટલા ખીલશે ને કે તમે એની કલ્પના પણ નહીં કરી શકો.
અરે મારો અખિલ ગુજરાતી માધ્યમમાં ભણીને આજે સાયન્ટિસ્ટ બન્યો છે. આજે પાંચમા ધોરણથી એને સેમી ઇંગ્લિશ હતું, એટલે આગળ ભણવામાં એને ક્યાંય તકલીફ પડી નહીં. આજે બેંગ્લોરની મોટી કંપનીમાં સિનિયર સાયન્ટિસ્ટ છે. એના હાથ નીચે બનેલા પ્રોજેક્ટ આપણા લાડીલા મોદી સુધી પહોંચે છે અને પાસ થાય છે, એનો ગર્વ તો ખરો જ. અને વહુ બેટા, હું એ ગુજરાતી સાહિત્યમાં ભણીને તો એલએલબી થઈ છું. કાયદાની કલમ હોય કે સાહિત્યની રચના, મને ક્યાં ભાષાના સીમાડા નડે છે?
તમારી વાત સાચી છે, પણ મારું મન હજી પણ સ્વીકારવા તૈયાર નથી.
જો કપુ બેટા, મને પણ એમ લાગતું હતું. આજે મારો ધવલ ડોક્ટર બન્યો ને તો એનો આત્મવિશ્વાસ અને એના સંસ્કાર જોઉં છું ને તો મને એમ થાય છે કે મેં સાચો નિર્ણય લીધો હતો એના માટે. એટલે તું જરાક પણ ડર નહીં.
વાત તો સાચી છે, પણ ગુજરાતી માધ્યમની શાળાઓ હવે રહી જ છે ક્યાં? અને મારી દીકરી એસએસસી થાય ત્યાં સુધી તો ગુજરાતી માધ્યમની શાળાઓ તરફ પ્રશ્નાર્થ ચિહ્ન છે. એટલે જ તો મારી દીકરી માટે ગુજરાતી માધ્યમની શાળા પસંદ કરવા માટે હું અટકી રહી છું માસી.
મારી શાળાની મુલાકાત તો લઈ જો, સો વર્ષથી અડીખમ ઊભી છે અને હજી બીજા સો વર્ષ સુધી પણ ટકશે એવો મને વિશ્વાસ છે.
કેજીથી શ્રેષ્ઠ ઇંગ્લિશ ભણાવવામાં આવે છે, તો તો પછી ગુજરાતી મીડિયમમાં ભણાવવાની વાત મને પણ સમજાઈ ગઈ.
આપણે બાળકોને પાંખો આપી શકીએ છીએ, કલ્પનામાં વિહરવાની આંખો આપી શકીએ છીએ, પરંતુ માતા તરીકે વિચાર અને વિવેકથી નિર્ણય તો તારે જ લેવો રહ્યો.
યસ માસી, thank you, thank you so much all my lovely beautiful માસી. મને તમારા બધાની વાત સમજાઈ ગઈ છે અને મારી મૂંઝવણ પણ આજે તો દૂર થઈ ગઈ છે. મારી દીકરીને હું ગુજરાતી માધ્યમની શાળામાં જ એડમિશન અપાવવાની છું.
શાબાશ મારી જલસા.
તો ચાલો આજના આનંદની મજા માણીએ. રંજન, એકાદ સનેડો ઉપાડ તો.
એ માતૃભાષા આંખ છે અને અંગ્રેજી છે એના ચશ્મા.
ભાઈ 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 ભાઈ,
આંખ બંધ કરી દઈએ, આંખ બંધ કરી દઈએ તો દુનિયા કેમ દેખાય લાલ સનેડો, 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 લાલ સનેડો.